નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને શક્તિ વાવાઝોડાનો જે ખતરો ગુજરાત પર તણાઈ રહ્યો હતો એ હવે નહિવત પ્રમાણમાં છે, કારણ કે એ વાવાઝોડું ધીરે ધીરે આગળ વધી ગયું છે. અરબી સમુદ્રમાં એ ઓમાન તરફ જતું અત્યારે દેખાય છે. હવામાન વિભાગ જે આગાહી કરી રહ્યું છે, જે સેટેલાઇટ મેપ છે એ પ્રમાણે એ વાવાઝોડાની તીવ્રતા ઓછી થતી જાય છે, ધીરે ધીરે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને અરબી સમુદ્રમાં જ ક્યાંક એ સમાઈ જાય તેવી સંભાવનાઓ છે. અત્યારે આપણે હવામાન વિભાગનો સેટેલાઇટ મેપ જોઈએ તો અહીંયા ક્યાંક તમને એ વાવાઝોડું દેખાતું હશે. ઓમાનના દરિયાકાંઠાની એકદમ નજીક છે એ વાવાઝોડું, એટલે ગુજરાતથી તો ખૂબ દૂર છે. ગુજરાતમાં એની કોઈ અસર થાય વધારે એવી સંભાવના નથી, પણ હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે 3 દિવસ સુધી હજી ગુજરાતમાં વરસાદ પડશે. કારણ શું? તો એકવાર સિસ્ટમ પસાર થઈ ગઈ, પણ ભેજવાળા વાદળો અને જે ઝાપટાવાળો વરસાદ પડવાનો હોય એ વરસાદ પડશે, ગાજવીજ સાથેનો વરસાદ પડશે. અમુક જિલ્લાઓમાં અતિભારે વરસાદ, એટલે દરિયાકાંઠાના વિસ્તારોમાં જે ટ્રફ જે છે એના કારણે અતિભારે વરસાદની આગાહી છે. બાકી આખા ગુજરાતમાં હવે શક્તિના કારણે કોઈ જ વરસાદ પડે તેવી સંભાવના નથી. આપણે એનો ટ્રેક જોઈએ, હવામાન વિભાગ જે મેપ આપે છે એ પ્રમાણે કઈ દિશામાં આગળ વધી રહ્યું છે, તો અહીંયાથી ક્યાંક એ સિસ્ટમ જે કહેવાય કે બંગાળની ખાડીમાં બની હતી, ધીરે ધીરે આગળ વધી અરબી સમુદ્રમાં આવી, મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી જ્યારે અરબી સમુદ્રમાં આવી એના પછી અહીંયા ક્યાંક દ્વારકાની આસપાસ, દ્વારકાની નજીક એ ક્યાંક સિસ્ટમ જે છે મજબૂત થતી દેખાઈ. ધીરે ધીરે એ મજબૂત થઈ અને આગળ વધી, ત્યારે પછી એ સિસ્ટમ જ્યારે ડીપ ડિપ્રેશનથી ઉપર સાયક્લોનિક સ્ટોર્મ બની, સાયક્લોનિક સ્ટોર્મ બન્યા પછી સિવિયર સાયક્લોનિક સ્ટોર્મ અને એના પછી જ્યારે સાયક્લોન બન્યું ત્યારે એને નામ શક્તિ આપવામાં આવ્યું અને ધીરે ધીરે ઓમાન તરફ જવાનું હતું. એ વાવાઝોડું કઈ દિશા તરફ જવાનું હતું એ નક્કી હતું, પણ એ દિશાથી ફરીથી યુટર્ન લઈ અને અરબી સમુદ્રમાં પાછું અહીંયા ક્યાંક વચ્ચે આવી અને ત્યાં એ સ્થિર થવાનું હતું, પણ એ સ્થિતિ અત્યારે દેખાતી નથી. એની તીવ્રતા આગળ જતાં ખૂબ ઓછી થઈ ગઈ. એટલે હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગનું પહેલાં એવું માનવાનું હતું કે એ જેમ જેમ આગળ વધશે, ઓમાનના દરિયાકાંઠાની નજીક આવશે, એની તીવ્રતા એટલી જ રહેશે અને પાછું જ્યારે એ યુટર્ન લઈ અને પાછું આવતું હશે ત્યારે એની તીવ્રતામાં વધારો થતો જશે ને એના કારણે ગુજરાતમાં એ વાવાઝોડાનો ખતરો હતો, કારણ કે ગુજરાતની નજીક ક્યાંય સ્થિર થવાનું હતું. પણ અત્યારે એ સંભાવનાઓ નથી દેખાઈ રહી. અત્યારે હવામાન વિભાગની આગાહી જોઈએ તો એ પ્રમાણે અત્યારે ગુજરાતમાં શક્તિ વાવાઝોડાનો કોઈ જ ખતરો નથી, કારણ કે સાયક્લોનિક સ્ટોર્મ જે છે એ 6 તારીખે તમે જુઓ, 7 તારીખ સુધીમાં તો ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને પછી વેલમાર્ક લો પ્રેશર પણ બની જશે, એટલે એની તીવ્રતા સાવ ઓછી થઈ જશે. એક સિસ્ટમ બને, એ સિસ્ટમ લો પ્રેશર, પછી વેલમાર્ક લો પ્રેશર, એના પછી ડિપ્રેશન, પછી ડીપ ડિપ્રેશન, પછી સાયક્લોનિક સ્ટોર્મ બનતો હોય અને એના પછી સિવિયર સાયક્લોનિક સ્ટોર્મ બની અને પછી એ સાયક્લોન બને અને ફરીથી જ્યારે એની તીવ્રતા ઓછી થતી હોય એટલે રિટર્નમાં આખી પ્રોસેસ જે છે એ ફરીથી થતી હોય. એટલે તમે જુઓ કે 7 તારીખની આસપાસ એ વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ જશે અને એના પછી અરબી સમુદ્રમાં જે ક્યાંક જતું રહેશે, એટલે એની કોઈ સ્થિતિ વધારે, એની કોઈ અસર ગુજરાત પર થાય એવું નથી દેખાઈ રહ્યું. હવા વધારે ભારે ફૂંકાશે એટલે જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં વરસાદ અને સાથે સાથે વાવાઝોડાના જે પવનો ફૂંકાતા હોય એવા પવનો ફૂંકાવાની સંભાવના છે 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. અને જ્યારે એ લો પ્રેશર વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ જશે ત્યારે 35થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. બાકી કોઈ વિસ્તારોમાં એની મોટાભાગે અસર થાય તેવું અત્યારે નથી દેખાઈ રહ્યું. એટલે હવામાન જે આગાહી કરે છે એ પ્રમાણે હવે શક્તિ વાવાઝોડાનો ખતરો આપણા પર નથી, પણ ગુજરાતથી વરસાદ જતો રહ્યો એવું પણ નથી કે ગુજરાતમાં ક્યાંય વરસાદ નહીં પડે. ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની આગાહી અત્યારે કરવામાં આવી છે. એ આગાહી એક મોટા ભાગે એટલે કરવામાં આવી છે કે એકવાર સિસ્ટમ જતી રહે, એ સિસ્ટમ ગયા પછી પણ એની અસરો ખૂબ રહેતી હોય છે. અને તમે જુઓ કે આ વરસાદની આગાહી છે, જે બ્લુ કલર જે છે એ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ સૂચવે છે અને જે ગ્રીન કલર છે એ અમુક જગ્યાએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ સૂચવે છે. એટલે આટલા જેટલા બ્લુ કલર તમને આખો દેખાતો હશે, આ બધા જ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. આ ગ્રીન કલર છે ત્યાં હળવો વરસાદ પડવાની સંભાવના છે. એટલે અડધા મોટાભાગના ગુજરાતમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની સંભાવના છે, બાકી ક્યાંય ભારે વરસાદની આગાહી નથી. 9 તારીખે સ્થિતિ રહેવાની છે. 8 તારીખે તમે જુઓ કે એની તીવ્રતા ધીરે ધીરે ઓછી થતી દેખાશે. છૂટાછવાયા વિસ્તારો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, અમરેલી, જુનાગઢ આ બધી જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડશે. બાકી બનાસકાંઠાથી લઈને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો, મધ્ય ગુજરાત આખું આવી ગયું, ત્યાં હળવાથી મધ્યમ વરસાદ પડશે અને એ ગાજવીજ સાથે વરસાદ હશે. 9 તારીખે સ્થિતિ રહેવાની છે કે અહીંયા ક્યાંય જ વરસાદ નથી. એટલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ આ વિસ્તારોમાં ક્યાંય જ વરસાદની આગાહી નથી. એકદમ ચોમાસું વિદાય લઈ લે એના પછી જે હોય એ સ્થિતિ રહેવાની છે. બાકી આટલા વિસ્તારોમાં અસર છે, સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે તેવી સંભાવના છે. એટલે આગામી 3 દિવસ સુધી સામાન્યથી મધ્યમ વરસાદ અમુક જિલ્લાઓમાં પડશે. ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. અલગ અલગ સિસ્ટમ બંગાળની ખાડીમાં તો હજી બની જ રહી છે, એટલે એ સિસ્ટમો કેટલી અસર કરે છે જોવાનું રહ્યું. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત જે માહિતી અમારા સુધી પહોંચાડતા રહેશે એ તમારા સુધી અમે પહોંચાડવાનો પ્રયાસ કરીશું. નમસ્કાર.